ભોલુ ખાવસા આવી ગયું છે નિકોલ વિસ્તારમાં બૂમ પડાવવા માટે. ભાઈ, નવું સ્ટાર્ટઅપ છે, એમને પબ્લિકના સપોર્ટની જરૂર છે. ઓરિજિનલ સુરતનો ટેસ્ટ આપે છે. હવે તમે લોકો સુરતી ખાવાના શોખીન છો ને, તો આ રીલ તમારા માટે જ છે ભાઈ. એમની ખાવસા બનાવવાની જે રીત છે ને ભાઈ, ગજબની છે બોસ. પાપડી નાખી, ઉપરથી નાખી એમણે સ્પેશિયલ ચટણી અને નૂડલ્સ નાખ્યા અને ઉપરથી નાખ્યો મસાલો અને આ લીંબુ નાખ્યું ને આ હા હા, ગરમા ગરમ સૂપ ભાઈ, પાણી આવી ગયું મોઢામાં. અને બોસ, આપણે બનાવડાવી પછી આલુપુરી. આલુપુરીમાં ઉપર એમણે કર્યો મસાલો એડ કર્યો, બે પ્રકારની ચટણી એડ કરી સ્વાદ અનુસાર અને ઉપરથી નાખી પાપડી. તમે સેવ પણ એડ કરાવી શકો છો, આપણને પાપડીમાં મજા આવે છે. જો ભાઈ, આપણે ફેંકતા નથી, આપણે પબ્લિકના રિવ્યૂ પણ લીધા હતા. તો હવે જો આપણે પબ્લિકના રિવ્યૂ લઈ લઈએ.
છેલ્લા 2 મહિના તો હું આ ભોલું ખાવસામાં રેગ્યુલર ખાવસા ખાવા આવું છું અને એકદમ સુરતનો ટેસ્ટ છે.
એકદમ સુરતનો ટેસ્ટ.
આલુપુરી પણ એકદમ સુરત જેવી ટેસ્ટ.
આલુપુરી ખાવા મસ્ત.
અમે રેગ્યુલર કસ્ટમર છે એ ત્રણેય.
ટેસ્ટમાં કઈ ઘટે એમ જ નથી.
એકવાર ટેસ્ટ કરવાથી જરૂરથી જજો. એડ્રેસ તમને સ્ક્રીન ઉપર દેખાતું જ હશે, તો પહોંચી જ જજો મિત્રો.